કોરીફ્લાવર જેવા ફૂગથી થતા ફેફસાના ઇન્ફેક્શન માટે કયું ઘરેલું ઉપાય ફાયદાકારક છે એ લીંબુ પાણી બી લસણ નો રસ સી કોફી બી ખાંડ નું પાણી જવાબ બી લસણ નો રસ કયો પદાર્થ દુર્ગંધ શોષવા માટે ફ્રિજમાં મૂકવામાં આવે છે એ બી બેકિંગ સોડા સી મીઠું જવાબ બી બેકિંગ સોડા પાણી માંથી ઝીણા કીડા દૂર કરવા માટે શું વાપરી શકાય એ ખાંડ બી મીઠું સી લવિંગ નું તેલ ડી પાણી જવાબ સી લવિંગ નું તેલ પેટમાં ગેસ અને અપચો માટે કયો ઘરેલો ઉપાય શ્રેષ્ઠ છે એ દૂધ બી મીઠું સી અજમો અને હિંગ દી બાસુંદી જવાબ સી અજમો અને હિંગ કપડામાંથી દાગ દૂર કરવા શું વાપરી શકાય એ ગરમ પાણી પાણી બી ઠંડુ સી બોરેક્સ પાવડર ડી જમીન જવાબ સી બોરેક્સ પાવડર બાથરૂમ સાફ કરવાથી શું લાભ થાય છે એ ધૂળ વધે છે બી બીમારીઓ અટકે છે સી પાણી ખૂટી જાય છે મચ્છર વધી જાય છે જવાબ બી બીમારીઓ અટકે છે જાડા અને ખાંસી માટે શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર શું છે એ તાજું પાણી બી ગરમ દૂધ સી મધ સાથે આદુનો રસ ડી લીંબુ પાણી જવાબ સી મધ સાથે આદુનો રસ માથાનો દુખાવો દૂર કરવા માટે શું અસરકારક છે એ લસણનું તેલ બી નારિયેળનું તેલ સી પાનની છાત આદુનો જવાબ છાલાની ખંજવાળ માટે કયો ઉપચાર અસરકારક છે એ કોપરાનું પાણી બી લીમડાનો રસ સી દૂધીનો રસ ડી લીંબુ પાણી જવાબ બી લીમડાનો રસ અજમો મુખ્યત્વે કઈ તકલીફમાં ઉપયોગ થાય છે એ પેટ દુખાવા માટે માટે બી આંખ સી જમવાની ઈચ્છા વધારવા દી તાવ માટે જવાબ એ પેટ દુખાવા માટે આ ક્વીઝમાં તમને કેટલા પ્રશ્નો સાચા લાગ્યા કોમેન્ટમાં જણાવો વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા માથાનો દુખાવો દૂર કરવા માટે શું અસરકારક છે એક લસણનું તેલ બી નારિયેળનું તેલ સી પાનની છાત દી આદુનો કાઢો

અજમો કઈ સમસ્યા માટે ઉપયોગી છે દુખાવા બી પેટ દુખાવા જવાબ દર પેટ ફૂલવાનું દૂર કરવા માટે કયું ઘરેલું નુસ્ખો અસરકારક છે એ પલારેલું બદામ બી મરચા પાણી સી જીરું અને લીમડો બી જીરુ અને સાકર જવાબ સી જીરુ અને લીમડો ગરમીઓમાં ત્વચાની ખંજવાળ માટે શું ઉપયોગી છે એ નારિયેળનું તેલ બી ઘી સી તેલના વાસણમાં પાણી પાન નારિયેળનું તેલ ઘરેલું ઉપાય રૂપે કોણ મચ્છર ભગાડવા ઉપયોગી છે એક મીઠો તેલ બી તુલસી નો છોડ સી નારિયેળ પાણી દીક દૂધ જવાબ બી તુલસી નો છોડ આદુનો રસ કઈ તકલીફમાં અટકાવવો બી હાથ પગ સુઝવા જવાબ બી ઉધરસ અને ઝાડા હળદરમાં કઈ ખાસ દવા જેવી ગુણવત્તા હોય છે જવાબ એક એન્ટિબાયોટિક આંખોની સારવાર માટે કયો ઘરેલું ઉપચાર ઉપયોગી છે એક લસણ ગુલાબ જળ સી મીઠું પાણી બી લીમડાના પાન જવાબ બી ગુલાબ જળ છાલાની ખંજવાળ માટે કયો ઉપચાર અસરકારક છે એ કોપરાનું પાણી બી લીમડાનો રસ સી દૂધીનો રસ લીંબુ પાણી જવાબ ડી લીમડાનો રસ માથાનો દુખાવો દૂર કરવા માટે શું અસરકારક છે એ લસણનું તેલ બી નારિયેળનું તેલ સી પાનની છાત દી આદુનો કાઢો જવાબ બી નારિયેળનું તેલ અજમો મુખ્યત્વે કઈ તકલીફમાં ઉપયોગ થાય છે એ પેટ દુખાવા માટે બી આંખ માટે સી જમવાની ઈચ્છા વધારવા ડી તાવ માટે જવાબ એ પેટ દુખાવા માટે આ ક્વિઝમાં તમને કેટલા પ્રશ્નો સાચા લાગ્યા કોમેન્ટમાં જણાવો વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને કરવાનું ન ભૂલતા માટે કયો ઘરેલું ઉપચાર અસરકારક માનવામાં આવે છે એ ઠંડુ પાણી પીવું બી તુલસી અને આદુ ની ચા સી ફ્રીજમાં રાખેલું દૂધ બી ખાટી છાશ જવાબ બી તુલસી અને આદુ ચા જાડા અને ખાંસી માટે શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર શું છે એ તાજું પાણી બી ગરમ દૂધ સી મધ સાથે આદુ નો રસ બી લીંબુ પાણી જવાબ સી મધ સાથે આદુ નો રસ ઝાડા માટે કયો ઘરેલું ઉપચાર અસરકારક છે એ કાળી ચા બી તુલસી પત્તા સી દહી જવાબ એ કાળી ચા બાથરૂમ સાફ કરવાથી શું લાભ થાય છે કે ધૂળ વધે છે બી બીમારીઓ અટકે છે સી પાણી ખૂટી જાય છે મચ્છર વધી જાય છે જવાબ બી બીમારીઓ અટકે છે કયો પદાર્થ દુર્ગંધ શોષવા માટે ફ્રિજમાં મૂકવામાં આવે છે એ ખાંડ બી બેકિંગ સોડા સી મીઠું જવાબ B. બેકિંગ સોડા દીવાલ પરના દાગ દૂર કરવા માટે શું મદદરૂપ છે એ વાસણ સાબુ બી ટૂથપેસ્ટ સી મીઠું ડી ખાંડ જવાબ બી ટૂથપેસ્ટ બાથરૂમની ટાઇલ્સ સાફ કરવા માટે શું ઉપયોગી છે એ સાદું પાણી બી તેલ સી વિનેગર ડી ઘઉં નો લોટ જવાબ સી વિનેગર અને બેકિંગ સોડા આંખોની સારવાર માટે કયો ઘરેલું ઉપચાર ઉપયોગી છે લસણ ગુલાબજળ મીઠું પાણી લીમડાના જવાબ બી ગુલાબજળ છાલાની ખંજવાળ માટે કયો ઉપચાર અસરકારક છે કોપરાનું પાણી બી લીમડાનો રસ સી દૂધીનો રસ લીંબુ પાણી જવાબ બી લીમડાનો રસ માથાનો દુખાવો દૂર કરવા માટે શું અસરકારક છે એ લસણનું તેલ બી નારિયેળનું તેલ સી પાનની છી આદુનો કાઢો જવાબ બી તેલ અજમો મુખ્યત્વે કઈ તકલીફમાં ઉપયોગ થાય છે એ પેટ દુખાવા માટે બી આંખ માટે સી જમવાની ઈચ્છા વધારવા ડી તાવ માટે જવાબ એ પેટ દુખાવા માટે આ ક્વિઝમાં તમને કેટલા પ્રશ્નો સાચા લાગ્યા કોમેન્ટમાં જણાવો વિડીયો પસંદ આવે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા તાવ માટે કયો ઘરેલું ઉપચાર અસરકારક માનવામાં આવે છે એ ઠંડુ પાણી પીવું બી તુલસી અને આદુની ચા સી ફ્રિજમાં રાખેલું દૂધ ખાંસી માટે શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર શું છે એ તાજું પાણી બી ગરમ દૂધ સી મધ સાથે આદુનો રસ બી લીંબુ પાણી જવાબ સી મધ સાથે આદુનો રસ ઝાડા માટે કયો ઘરેલું ઉપચાર અસરકારક છે એ કાળી ચા બી તુલસી પત્તા સી દહીં ડી પાપડ જવાબ એ કાળી ચા બાથરૂમ સાફ કરવાથી શું લાભ થાય છે એ ધૂળ વધે છે બી બીમારીઓ અટકે છે સી પાણી ખૂટી જાય જાય છે છે મચ્છર વધી જવાબ બી બીમારીઓ અટકે છે કયો પદાર્થ દુર્ગંધ શોષવા માટે ફ્રિજમાં મૂકવામાં આવે છે એ ખાંડ બી બેકિંગ સોડા સી મીઠું જવાબ બી બેકિંગ સોડા દિવાલ પરના દાગ દૂર કરવા માટે શું મદદરૂપ છે એ વાસણ સાબુ બી ટૂથપેસ્ટ સી મીઠું દી ખાંડ જવાબ બી ટૂથપેસ્ટ બાથરૂમની ટાઇલ્સ સાફ કરવા માટે શું ઉપયોગી છે એ પાણી તેલ સી વિનેગર ઘઉં નો લોટ જવાબ સી વિનેગર અને બેકિંગ સોડા પ્રશ્ન નંબર સાત કયો મસાલો પાચનતંત્ર માટે ઉત્તમ માનવામાં આવે છે એક તજ જીરું મરી જીરુ ધાણા સાચો જવાબ છે બી જીરું પ્રશ્ન નંબર એક ક્યાં મસાલામાં પ્રાકૃતિક એન્ટીબાયોટિક ગુણધર્મ હોય છે હળદર મેથી સાચો જવાબ છે એક હળદર પ્રશ્ન નંબર છ હળદર વાળું દૂધ પીવાથી શરીરમાં ફાયદાકારક છે એ ઊંઘ માટે બી ઇમ્યુનિટી વધારવા માટે સીક માટે માટે આંખ સાચો જવાબ છે ઇમ્યુનિટી વધારવા માટે પ્રશ્ન નંબર પાંચ લીમડાના પાનનો રસ કઈ સમસ્યામાં ઉપયોગી છે એક નખ અને વાળ બી ત્વચા રોગોમાં સી આંખો કમર દુખાવા સાચો જવાબ છે પ્રશ્ન નંબર બે ગરમ પાણીમાં શું મિક્સ કરી પીથી ગળાની ખરાશમાં રાહત મળે છે એક લસણ બી મીઠું સી મધ અને લીમડો બી ઘી સાચો જવાબ છે સીત મધ અને લીમડો પ્રશ્ન નંબર આઠ ક્યાં પૌધામાં ઔષધીય ગુણ હોય છે જે કફ અને ઉધરસમાં રાહત આપે છે એક તુલસી બી મીઠું સીખ સો બીક નાળિયે સાચો જવાબ છે એક તુલસી પ્રશ્ન નંબર નવ લીમડાનું તેલ શા માટે ઉપયોગી છે સાચો જવાબ છે બી ચામડીના રોગો પ્રશ્ન નંબર ત્રણ લસણને નિયમિત ખાવાથી શું લાભ થાય છે એ કબજીયાતમાં બી કોલેસ્ટ્રોલમાં ઘટાડો સી કુધરસ સાચો જવાબ છે બી કોલેસ્ટ્રોલમાં ઘટાડો પ્રશ્ન નંબર દસ કયો ઘરેલું ઉપાય ઊંઘ માટે ઉપયોગી છે એક મધ દૂધ સાથે બી લસણ પાણીમાં સી મીઠું દી લીંબુ સાચો જવાબ છે એક મધ દૂધ સાથે પ્રશ્ન નંબર ચાર ઉધરસ માટે ઘરેલું ઉપાય શું કરવામાં આવે છે ઠંડુ પાણી મધ અને આદુ નો રસ દી સાદુ પાણી સાચો જવાબ છે બી મધ અને આદુ નો રસ પથરીને ઓગાળવા માટે કયા ફળનું નું પીવું જોઈએ એક કેળાજન સાચો જવાબ છે સી સફરજન નું જ્યુસ પથરીની સમસ્યા હોય તો કઈ શાકભાજી ના ખાવી જોઈએ એક ત્રિંગણા બી ટમેટા સાચો જવાબ છે દી આપેલા ત્રણેય ના ખાવી જોઈએ દહી ક્યાં સમયે વધારે ખાવું જોઈએ એક સવારે બીક બપોરે સીખ રાત્રે સાચો જવાબ કોમેન્ટમાં આપો મનુષ્યનો મગજ કેટલા વર્ષ સુધી વધતો રહે છે એક બાર વર્ષ સુધી બી અઢાર વર્ષ સુધી સી પચીસ વર્ષ સુધી દીક ચાલીસ વર્ષ સુધી સાચો જવાબ છે દિ ચાલીસ વર્ષ સુધી આદુને પાણીમાં ઉકાળીને પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે એક હરસમસામાં બવાસીરમાં સીખ સાંધાના દુખાવામાં દીક ડાયાબિટીસમાં સાચો જવાબ છે સી સાંધાના દુખાવામાં ક્યું ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે એક કાચી કેરી બી જમરૂખ સી જામફળ સાચો જવાબ છે બીજમરૂખ ચેહરા પર ચમક લાવવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ એક દૂધી બી કોચા બી કાકડી સાચો જવાબ છે બી કોબી કયા જીવની ચામડીમાંથી ચાલીસ પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે એક વેહી બીક ગાય સીક બકરી સાચો જવાબ છે એ વેહી ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ એક કારેલા બીટ મેથી साचो जवाब छे। ए करेला काचा केला खावा थी कई बीमारी थी बची शकाय छे। ए कैंसर बी डायबिटीज, सी मधुमेह दी पथरी साचो जवाब छे। सी मधुमेह